ઔષધીય ગુણોથી ભરપૂર લસણના ઘણા ફાયદા છે. જોકે અન્ય શાકભાજીની જેમ તેની પણ કેટલીક આડઅસર છે. પાચન સંબંધી સમસ્યાઓ લસણનું સેવન કરવાથી પાચન સંબંધી કેટલીક સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે કબજિયાત, પેટનું ફૂલવું, ગેસ, ઝાડા વગેરે. આનું કારણ એ છે કે લસણમાં ફ્રુક્ટન જોવા મળે છે, જે એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે. કેટલાક લોકો માટે તે પચાવવું મુશ્કેલ સાબિત થાય છે. ત્વચાની સમસ્યા કેટલાક લોકો લસણનો ઉપયોગ સીધો ત્વચા પર કરે છે. આમ કરવાથી બળતરા અને લાલાશની સમસ્યા થઈ શકે છે, કારણ કે લસણમાં સલ્ફર કમ્પાઉન્ડ હોય છે, જે ત્વચા માટે હાર્ડ કઠોર હોઈ શકે છે. કેટલાક લોકોને લસણ ખાવાથી એલર્જી થઈ શકે છે, જેના કારણે સોજો, શીળસ અને શ્વાસ લેવામાં તકલીફ જેવી સમસ્યાઓ થાય છે. લસણ ખાધા પછી જો તમને આમાંથી કોઈ પણ લક્ષણ લાગે તો તરત જ ડોક્ટરની સલાહ લો. લસણમાં એલિસિન નામનું કમ્પાઉન્ડ હોય છે, જેના કારણે તે તીવ્ર ગંધ આવે છે. ત્યારે એલિસિનનું ચયાપચય થાય છે અને લોહીના પ્રવાહમાં છોડવામાં આવે છે, જે શ્વાસની દુર્ગંધનું કારણ બને છે. ડિસ્ક્લેમર: અહીં આપેલી માહિતી માત્ર ધારણાઓ અને માહિતી પર આધારિત છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે rtvgujarati કોઈ પણ પ્રકારની માહિતી, ઉપાય કે સારવાર પદ્ધતિની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ માહિતી અથવા માન્યતા પર કાર્ય કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.